સુરતના ઈચ્છાપોર સ્થિત ક્રિભકો કંપનીમાં કરંટ લાગતા એક કર્મચારીનું મોત થયું હોવાની ઘટના સામે આવી છે. બનાવ બાદ મૃતકના પરિવારજનોએ કંપની પર ગંભીર બેદરકારીના આક્ષેપ લગાવ્યા છે.
મૃતક યુવકની ઓળખ ઓલપાડના રહેવાસી ચોવીસ વર્ષીય અક્ષ દીપકભાઈ પટેલ તરીકે થઈ છે. પરિવારના કહેવા મુજબ અક્ષ કંપનીમાં ઇલેક્ટ્રિશિયન તરીકે ફરજ બજાવતા હતા. તેઓનો આક્ષેપ છે કે આ કામ દરમિયાન જરૂરી સેફટીના સાધનો આપવામાં આવતા નહોતા અને ચાલુ ઇલેક્ટ્રિક લાઇન પર જ કામ લેવામાં આવતું હતું. દરમિયાન અક્ષને કરંટ લાગતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. એકના એક દીકરાના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. પરિવારજનોએ કંપનીમાં બેદરકારી દાખવનાર જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ઈચ્છાપોર પોલીસે ગુનો નોંધી આગળની તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અક્ષ દીપકભાઈ પટેલ નામનો છોકરો કામ કરતો હતો ક્રિભકો કંપનીની અંદર, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટની અંદર, જે મારો ભાણેજ થાય છે, હું એનો મામા થાઉં છું. અને આ ઘટના કાલે જ્યારે થઈ તે લગભગ સાડા ત્રણથી ચારની વચ્ચે થયેલી છે. અને આ ઘટના થવા પાછળ કોણ કોણ જવાબદાર છે અને એ બધી માહિતી કોઈ આપી નથી હજુ. કોઈ જાતનું કોઈ અહીંયા આવ્યું નથી, નથી કોઈ જાતની કોઈ વાત કરવા માટે આવ્યું નથી, કોઈ કંપનીમાંથી માણસ આવ્યા છે અહીંયા. અને આવું કેમ છે એ બધી જાણકારી અમને જોઈએ છે. બીજું, હવે અક્ષ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં કામ કરતો હતો, એ વીસથી ત્રીસ ફૂટ ઉપર ચડીને કામ કરે છે, તો ત્યાં એને સેફ્ટીનું શું ધ્યાન આપવામાં આવ્યું? વિધાઉટ હાર્નેસ એ વ્યક્તિ કઈ રીતે ઉપર ચડે છે? કેમ સેફ્ટી ડિપાર્ટમેન્ટ શું કરે છે ત્યાં? કેમ ધ્યાન આપવામાં નહીં આવ્યું? બીજું, ચાલુ લાઈને કામ કરે છે તો લાઈન બંધ કરવામાં કેમ ના આવે? લાઈન બંધ કરવાની જવાબદારી કોની છે? આમાં દરેક જવાબદાર માણસ અહીં હાજર થાય ને એની જાણકારી આપે. અને બીજું છે, કંપનીમાં આ બધું થાય છે તો કંપની કેમ આવી જવાબદારી લેવા તૈયાર નથી? ગઈકાલે ચાર કલાક છ કલાક રાહ જોયા પછી કંપની માટે એક માણસ આવે છે અને એવું તે બી એવું કહે છે કે કંપની એના માટે જવાબદાર નથી. કેમ? શું કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરવો ગુનો છે? કોન્ટ્રાક્ટ કંપનીને કોન્ટ્રાક્ટ પર કામ કરીએ એટલે બસ ખાલી કોન્ટ્રાક્ટરની જવાબદારી, કંપનીની કોઈ જવાબદારી નહીં. તો કંપનીને કામ કરવાનો શું મતલબ છે? આટલી મોટી કંપની છે તો કંપનીને આટલા નાના નાના માણસો કામ કરે છે તો એની જવાબદારી કંપનીની કઈ રીતે નથી? અને આ વિધાઉટ સેફ્ટી કામ થાય છે તો સેફ્ટીનું ધ્યાન આપવાનું કોણ? કંપનીની જવાબદારી બને ને? કોન્ટ્રાક્ટરની જે જવાબદારી છે, સાથે કંપનીની પૂરેપૂરી જવાબદારી છે. અને કંપનીએ ધ્યાન કેમ નહીં આપ્યું કે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર આવા લાપરવાહીથી કામ કરવામાં આવે છે? તો એ બધી જવાબદારી કંપનીની પણ છે. માંગણી એવું છે કે એને વધારે વધારે વળતર મળે, એના પરિવારનું ધ્યાન આપવામાં આવે અને પરિવારની ધ્યાન રાખવામાં આવે, કારણ કે એના પરિવારનો કમાનાર એક જ પર્સન છે. આજ પછી એના મા બાપની જવાબદારીની બેન છે જે અનમેરિડ છે, એને પનાવવાનું, આ બધી જવાબદારી કોણ લેશે?
Bureau report, L K Star News, Surat.